દૂધ લઈ આવો, દૂધ પાક બનાવી.
દૂધ પાક.
હમ પૂનમ છે ને. જો મને છે ને ચોખાનો ન ભાવે, મને આ સેવનો દૂધ પાક બહુ ભાવે, ચોખાનો ન ભાવે.
આ કાલે તમે જામનગરના જે ન્યૂઝ જોયા ને એ આ ગાડી.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધા જનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા બ્લોગમાં. મારી પાછળ જે બેકગ્રાઉન્ડમાં વોઇસ આવે છે, સવારના પોરમાં મોટર ચાલુ છે, કેમ કે મમ્મી છે ને અગાસી ધોવે છે. અગાસી હોય ને બહુ કાળી કાળી થઈ જાય, એટલે મમ્મી અગાસી ધોવે છે. અને એક બ્લોગ એન્ડ કર્યો અને બીજો બ્લોગ મેં તરત ચાલુ કર્યો. એક મિનિટ, કેમેરો બગડેલો એવું કેમ લાગે, સાફ કરી લઉં. હા, ડન. હવે જો બરોબર દેખાતું હશે. તો આજનો વિડીયો કાંઈ પણ બકવાસ કર્યા વગર ચાલુ કરી દઈને જાય ક્યાંક બહાર. ક્યાં જાય મેં નક્કી નથી કર્યું હજી, જાય ક્યાંક રખડવા માટે. ચાલો, મારે જે કામ પતાવવાનું હતું ને એટલા માટે હું બહાર ગયો તો કામ પતાવીને આવી ગયો છું. અત્યારે હું કાલનો વિડીયો અપલોડ સોરી એડિટ કરતો હતો. તો આપણે જાય નીચે અને જોઈ મમ્મી શું કામ કરે છે એની. પછી હું બહાર ગયો તો પછી આવતો રહ્યો ઘરે. ઘરે અત્યારે મોબાઈલમાં એડિટિંગ ને એવું કરતો, અત્યારે જસ્ટ જોતો હતો, અડધો વિડીયો જોયો, એડિટ થઈ એડિટ થઈ ગયેલો, અડધો બાકી જ જોવાનો. આપણે ગાડી હમણાં અંદર લઈ લેશે, કેમ કે તડકાની પછી. મમ્મી શું કરો છો? તમને એમ લાગે આમ શું કરતો હશું, ગાંડો નથી થઈ ગયો, કાચ હતો ને એટલે જોતો હતો ભાઈ. અને તારીખ ફાઇનલી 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 આવી ગયું છે. આજ પંદર તારીખ છે, ગુરુ નાનક જયંતિ છે આજે. આજ પંદર તારીખ છે મમ્મી. ગુરુ નાનક ગુરુ નાનક લખ્યું હતું ખાલી.
ભવ્ય, દૂધ લઈ આવો, દૂધ પાક બનાવી.
હા, દૂધ પાક,
હમ પૂનમ છે ને.
દૂધ પાક ઓકે. તો ચાલો દૂધ લેતા આવશી અને બાકી વાસણ ને તો બેન આવે કરી જાય, બરોબર.
દૂધ પાક કોને ભાવે એ કોમેન્ટ કરજો.
કોઈ ના ભાવે,
કાંઈ નહીં હો, ઘણાય ભાવતો હોય.
મન તો નથી ભાવતો.
તને ન ભાવે એટલે કોઈ ન ભાવે.
હમ કોઈને દૂધ પાક નો ભાવે આ જમાનામાં,
જેને દૂધ પાક ભાવતો હોય ને એ કોમેન્ટ કરજો.
નો કરતા કોઈને ભાવતો જ નથી. હા, ના, કોઈને નથી ભાવતો.
ભવ્ય નથી ભાવતો એટલે કોઈ ન ભાવતો હોય.
તો હું છે ને પેલા મારું જે વિડીયો એડિટનું કામ હતું ને એ કરી લઉં, પછી આવું, પછી જોવા જમવામાં બીજું શું છે? દૂધ પાક બીજું, હે શાક રોટલી
દૂધ પાક, પૂરી, બટેકાનું શાક.
પૂરી.
મને મન થયું ખાવાનું એટલે મારે ખાવું છે, બનાવું છે.
મને તો ભાવે નહીં એવું ખાવું પડે, શું કરી. તો વાંધો નહીં, જે મારે અડધો વિડીયો જોવાનો છે એકવાર જોઈ લઉં પૂરો, પછી થંબનેલ બનાવી નાખું, પછી અપલોડ કરી દઉં, બરોબર. પછી જાય દૂધ લેવા માટે, દૂધને એવું લેતા આવી. ચાલો પહેલાં થોડોક આ વિડીયોનું કામ પતાવી લઉં ને પછી જાય દૂધને એવું લેવા માટે. આપણે દૂધ લઈને આવી ગયા હતા અને દૂધ પાક બની ગયો છે.
મને તો બહુ ભાવે નહીં, પણ મમ્મીને ભાવે.
જો મને છે ને ચોખાનો ન ભાવે, મને આ સેવનો દૂધપાક બહુ ભાવે, ચોખાનો ન ભાવે.
બાકી શાક, પાપડ, પૂરી, છાશ, બરોબર જમવાનું થઈ ગયું છે. તો આપણે જમી લઈ અને પછી જાય ઉપર, થોડીક વાર આરામ કરી. અત્યારે બહુ ભૂખ લાગી છે, થોડુંક મોડું થઈ ગયું છે, તો જમી લઈ ચાલો. તો અત્યારે સાંજના કેટલા પાંચ ને એમ દસ જેવું થયું છે. અને અત્યારે મમ્મીને બીજા મોટા બાબુને ઘરે મૂકવા જવાના છે, તો આપણે ત્યાં જાશું, મૂકતા આવી અને પછી બહાર જઈ ક્યાંક આંટો મારવા માટે. સવારે એક કામ હતું એટલે ગયો ને અત્યારે હું જાસી બહાર. તો ગાડીની ચાવીને હું લઈ લઈને પછી જાય બહાર. હમણાં છ વાગે આપણો વિડીયો અપલોડ થઈ જશે ફેમિલી બ્લોગ વાળો. હવે આપણે થોડાક ટાઈમ ફેમિલી બ્લોગ કરશું, જો સારો રિસ્પોન્સ આવે ને તો. જો પહેલા જો રિસ્પોન્સ આવે તો આપણે કંઈ કરવાનું થતા છે નહીં, બરોબર? તો લગભગ ચાવી નીચે જ પડી છે, આપણે નીચે જાય, મમ્મીને મૂકતા આવીને પછી જાય બહાર. આ કાલે તમે જામનગરના જે ન્યૂઝ જોયા ને એ આ ગાડી ઘરમાં નાખી દીધી. જો કેવી આમ આમ દેખાડ, ઓલી બાજુ આવી હતી છૂટતે છૂટ, એક માણસ તો મરી ગયો એમાં. આમાં તો આપણે ગયા હતા કપડાં લેવા માટે. કપડાં મારે છે ને ટી શર્ટ કોલર વાળા લેવા હતા, પણ અહીંયા કોલર વાળા ટી શર્ટ હતા નહીં. બાકી શર્ટ ની બધું એક નંબર હતું, પણ આપણે જોતું તે મળ્યું નહીં. એટલે હવે આરજે માં જાય હતી, જો અહીંયા મળી જાય, લગ્ન ગાળો ને બધું આવે તો મેં કીધું કપડાં ને એવું લેતો આવું, બરોબર? તો હું ને રાજદીપ જાય છે આરજે માં જતા, ચાલો ચક્કર મારતા આવી. તો હું પછી સંદીપના ઘરે ગયો તો, સંદીપને તેડવા ગયો તો, પછી આવ્યો, પછી ઘરે આવીને જમ્યું. અત્યારે પાછું સંદીપના ઘરે જવું કેમ કે મારે સંદીપને બહાર જવાનું છે આંટો મારવા માટે. તો આપણે જાય, જમી લીધું જો મસ્ત ફૂલ પેટ. આજના વ્લોગમાં સારો એવો રિસ્પોન્સ આવ્યો છે. અત્યાર સુધી બીજા નંબરે રેન્ક કરે છે. પહેલા નંબરે મમ્મીનું જ્યારે ફેસ રિવીલ કર્યું તો પહેલો વિડીયો હતો અને બીજા નંબરે આ. તો અત્યારે આપણા સંદીપના વાળા આવ્યા હતા અને કોઈને પણ ગાડી બાડી થોડાવી હોય તો કહી દેજો ને. એવું ચાલુ કર્યું જ સંદીપે. કા સંદીપ, કેટલા લેસ ભાઈ એક ગાડીના?
ના યાર, થોડી Free service.
આ ગાભા જેવી ગાડીને ધો તો ગાભા જેવી જ રહે સંદીપ. આ એ ધોઈ જો, જોઈ લ્યો, આ ધોઈ એ.
બધું થઈ જાય, ધીમે ધીમે થઈ જાય, એટલે ફ્રી સર્વિસ રાખી.
તારી પાસે ફ્રી સર્વિસ એના કરતા ધોઈ હારી ભાઈ. આવી સર્વિસ કરાવવા ના આવતા કોઈ આની પાસે. આ એ ધોઈ છે જો તો.
લીટા થઈ ગયા છે જોઈ.
તો ના પદોડતા હોય તો જેમ આવે એમ.
જાવ તો લાઈટ કરતો આલી સાઈડ.
કઈ લાઈટ કરવા વાળા જી ભાઈ, અમે તમારી
ભાઈ, તમને પગાર શેનો દેવાનો?
પગાર દે છે એમ.
પાંચ લાખ રૂપિયા દઈ છે તમને.
કેટલો?
પાંચ હજાર રૂપિયા.
પાંચ લાખ માંથી પાંચ હજાર એના ચંપલ જો. ગાડી બાડી ધોડાવી હોય તો કમેન્ટ કરી દેજો. કમેન્ટ શું, બધું કમેન્ટ જ આવે છે યાદ. ગાડી બાડી ધોડાવી હોય તો કહી દેજો, કઈ ભૂલતા નહીં, બરોબર ને? હું સંદીપભાઈ ગાડી લઈને રખડતો પાછા
ઓ, આઈ એમ બેક.
બ્રેક. આજે કોકના લગન છે ભાઈ, કઈ ગાય કાઢવાનો જ હું.
અయ్યે ગાય કાઢ. જલ્દી જાઓ, લે બધું ખાઈ જાય.
હી.
સંદીપ, કોના લગ્ન છે ભાઈ આજે?
ખબર નહીં, મને શું ખબર લે, લગ્ન કરવા વાળા લગ્ન.
હમણાં તો કઈ કહેતો હતો, ઓલું કહી દો
ના, એવું નો કહેવાય કોઈને, ના કહેવાય.
એક વાર, એક વાર કહેતો. એ સંદીપ ના કાંઈ નહીં, નથી કેવું રહે. ક્યાં ગામ રે ભાઈ?
અહીંયા બાજુમાં જ.
બસ બાજુમાં જ લગન છે ભાઈ.
એની આ ગાડી કેવી છે એમ કે આપડી બરોબર છે. એ આ શું છે? હજી એકવાર આમાં પાણી આવશે.
બુદ્ધિ વગર ના આમ કને ગાડી ધોઈ નાખે, સો રૂપિયા દઈ દેતા હોય તો લુખી ના.
તમારે જેમ અમે પૈસા વાળા નથી.
બરોબર છે. મમ્મી વાતું ના છે, કોંગ્રેચ્યુલેશન કહી દેજો, કેમ કે સંદીપના લગન છે. કા સંદીપ, થઈ ગયા કે છે કે શું છે?
બાકી.
બાકી છે. જોઈ લેવાની ગાડી.
કેમ બાકી? હાલો હવે પૂરું.
તો આપણે ઘરે આવી ગયા છીએ, ટીવી ચાલુ જ જોઈ લ્યો. મમ્મી દૂધ લેવા ગયા છે, દૂધવાળા ભાઈ દૂધ લઈને આવ્યા. મારા મોટા બાપુના દીકરાના લગ્ન છે ને, તો મારા મોટા બાપુની દીકરી છે ને એ કેનેડા રહે છે, તો ત્યાંથી આવે છે, એટલે નવ સાડા નવ સવા નવ સાડા નવ પહોંચી જશે. તો અહીંયા મમ્મીને મૂકવા જવાના છે, હું અહીંયા જવાનો છું, બરોબર. બાકી ટીવી ને એવું ચાલુ છે, બરોબર. તો જાય હવે મૂકવા થોડીક વાર. મમ્મી દૂધ આવ્યું છે, દૂધ ગરમ કરી લે ને પછી જાય. તો હમણાંથી તો રોજની આદત થઈ ગઈ છે સવારે વિડીયો એન્ડ કરવાની. તો આજે સવાર થઈ ગઈ છે, આ વિડીયો એન્ડ કરશી, પછી નાહી ધોઈને મસ્ત મજાનો પછી વિડીયો હું સ્ટાર્ટ કરું. મારી છે ને રોજની આદત છે, હું નાહી લઉં ને પછી એકવાર વ્લોગ ચાલુ કરું. તો ત્યારે નીચે જાશી, બરોબર. તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો થોડી કંઈ મજા આવી હોય ને તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.